રામાનંદ સ્વામીના વખતથી વિવિધ સ્થળે ચાલતા સદાવ્રતોમાં ગામ ધોરાજીમાં પણ સદાવ્રત ચાલતું. આ સેવાયજ્ઞમાં ધોરાજી ગામના માવજી દવેનું કુટુંબ પણ એ વખતે આખા ગામમાંથી કાવડ ફેરવીને ભિક્ષા માગીને સદાવ્રત માટે અનાજ ભેગું કરતા. જ્યારે માવજી દવે ધામમાં ગયા ત્યારે એમના ચારેય પુત્રો હરિજીવન, રાઘવજી, કેશવજી અને લાલજી નાના હતા. ગુરુદેવ રામાનંદ સ્વામીના આશીર્વાદ તેમજ પોતાના પિતા માવજી દવેએ પરિવારમાં કરેલા સંસ્કાર સિંચનથી ચારેય ભાઈઓ સદાવ્રતની સેવા નિષ્ઠાપૂર્વક કરતા. આ નાના બાળકો સાથે તેમના ફઈ ગંગાબેન તેમના ખભે કાવડ લઈને સદાવ્રત માટે ભિક્ષા માંગવા ધોરાજીની શેરીઓમાં સૌને ઘેર જતા. ગુરુદેવ રામાનંદ સ્વામી ધામમાં ગયા અને પ્રભુ સહજાનંદ સ્વામીએ સત્સંગની ધર્મધુરા સંભાળી ને જ્યારે ધોરાજી પધાર્યા ત્યારે એ સમયે માવજી દવેના બહેન ગંગાબેને પોતાના પરિવારની વિકટ સંજોગોની વાત હાથ જોડીને પ્રાર્થના કરીને કહ્યું કે મહારાજ કૃપાનિધાન, મારા ભાઈ ધામમાં ગયા, એમના આ ચારેય દીકરા નાના છે, મને ગઢપણ આવતા અશક્ત થઈ છું. આ મારા ભાઈના ચારેય દીકરા રોજ મારી સાથે કાવડ લઈને સદાવ્રત માટે ભિક્ષા માગવા આવે છે. આ દીકરાઓ કાંઈ ભણી શક્યા નથી, ઘરનો વ્યવહાર ખૂબ નબળો છે, તો અમે કેમ કરીએ? આ જાણીને ભક્તવત્સલ શ્રીહરિએ મુક્તાનંદ સ્વામી પાસેથી રામાયણના હાથના લખેલ ત્રણ કાંડ લઈને માવજી દવેના મોટા પુત્ર હરજીવન સિવાય રાઘવજી, કેશવજી, લાલજીને રામાયણનો એક એક કાંડ આપ્યો. માવજી દવેએ કરેલ સદાવ્રત સેવાનું ફળ તેમના પુત્રોને શાસ્ત્ર દ્વારા આપ્યું. માવજી દવેના આ શ્રીહરિએ ત્રણેય પુત્રોને રામાયણના એક એક કાંડ આપીને વાંચવા કહ્યું. બટુકોએ કહ્યું કે અમે તો કાંઈ ભીણા જ નથી. જુઓ, બ્રાહ્મણના દીકરાને તો કોઠામાં જ વિદ્યા હોય, બ્રાહ્મણના દીકરા ન ભણે તોય વિદ્યા મળે, માટે વાંચો. આમ પ્રભુએ કૃપા કરી. પ્રભુ કૃપાથી રામાયણના કાંડ વારાફરતી વાંચવા લાગ્યા. આમ રાઘવજી, કેશવજી અને લાલજી ખૂબ સારા વિદ્વાન વક્તા થયા હતા. જ્યારે શ્રીહરિએ માવજી દવેના પુત્રોને જીવન નિર્વાહ માટે શાસ્ત્ર આપ્યું ત્યારે મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે હરજીવનને તો કાંઈ આપ્યું નહીં. મહારાજ એ વખતે કાંઈ ન બોલ્યા, મૌન રહ્યા. મુક્તાનંદ સ્વામી પામી ગયા અને શ્રીજી મહારાજની મૌન ઈચ્છા જાણીને કશાય પ્રત્યુત્તર સારું ફરીને પૂછ્યું જ નહીં. છ મહિના પછી ખબર થઈ કે માવજી દવેના મોટા પુત્ર હરજીવન ધામમાં ગયા છે.
મુક્તાનંદ સ્વામી મહારાજ પાસે આવ્યા અને પ્રણામ કરીને ધોરાજીમાં પૂછેલી વાત માટે ક્ષમા માગી. શ્રીજી મહારાજે માવજી દવે અને કેશવજી દવેને જેતલપુર યજ્ઞમાં વારુણીમાં તેડાવેલા. યજ્ઞ થવા ન દીધો રાજાએ. બ્રાહ્મણો દ્વારા યજ્ઞ કાર્ય ન થઈ શક્યું, છતાં બ્રાહ્મણોને શ્રીજી મહારાજે દક્ષિણા આપી હતી. એ સમયે રાઘવજી અને કેશવજીને રાજી થઈને પોતમાં પોતાના હાથમાં ધારણ કરેલા સોનાના વેઢ આપીને આશીર્વાદ આપ્યા હતા. આ વેઢ તેમના વંશજો પાસે છે. ત્રણ ભાઈઓમાંથી રાઘવજી દવે ધોરાજીમાં રહેતા. સત્સંગના મહાપ્રસાદીના લાલવડ આગળ શ્રીજી મહારાજ સ્વધામ પધાર્યા પછી હનુમાનજી પધરાવ્યા ત્યારે તેની વેદોક્ત રીતે પ્રતિષ્ઠા વિધિ માવજી દવેએ કરેલ હતી. શ્રી હરિ ચિંતામણી ભાગ એક બસો છપ્પન અને બસો ને સાઠની વાત. એક ભાઈ કેશવજી દવે કંડોરણા રહેવા ગયેલા. ત્યાં તેમની આર્થિક સ્થિતિ ખૂબ સારી થઈ. રાતના સમયે શ્રીજી મહારાજ એક વખત સામે મળ્યા. મહારાજે પાણી પીવા માટે માગ્યું. કેશવજી દવે તેમની પાસેના લોટામાં ભરેલ કુલેર રસ્તામાં નાખીને નજીકમાં આવેલ કૂવે પાણી લેવા માટે દોડ્યા. લોટો ખાલી કરીને તેમાં પાણી ભરીને આવ્યા. મહારાજે પાણી પીને કહ્યું, આ પાણી તો અમને પાણીમાં તો અમને ઘીની વાસ આવે છે. કેશવજી દવેએ હાથ જોડીને કહ્યું કે હા મહારાજ, તે લોટામાં ઘીમાં બનાવેલ કુલેર હતી, તે મેં રસ્તામાં નાખી દીધી અને તેમાં પાણી ભરીને લાવ્યો છું. ત્યારે મહારાજ કહે, અમને તો ભૂખ પણ લાગી છે. પરંતુ તે સમયે કેશવજી દવે પાસે મહારાજને જમાડવા માટે હવે કંઈ જ ન હતું. આથી તે ઉદાસ થઈ ગયા. મહારાજ હસીને જતા રહ્યા. આ ઘટનાને યાદ કરીને કેશવજી દવેએ ખૂબ અફસોસ કર્યો કે મહારાજ ભૂખ્યા હતા એ સમયે હું કાંઈ જમાડી ન શક્યો. મહારાજ સ્વધામ પધાર્યા પછી એક વખત કેશવજી દવે ખૂબ ઉદાસ થઈ ગયા અને આ વાત સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીને કરી. એટલે સ્વામીએ તેમને કહ્યું કે આ સંતોમાં શ્રીજી મહારાજ સદાય રહ્યા જ છે, માટે આ સંતોને જમાડો એટલે મહારાજ પણ તેમના ભેળા જમીને તમારી ઉદાસી ટાળશે. કેશવજી દવેએ ખૂબ પ્રેમથી જૂનાગઢ મંદિરમાં સૌ સંતોને રસોઈ આપીને જમાડ્યા. ગુણાતીતાનંદ સ્વામીએ કેશવજી દવેને સંતો ભેળા પંક્તિમાં જમતા મહારાજના દર્શન કરાવ્યા અને ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે કેશવજી, જોયું ને, આ સંતો જમ્યા તેમાં મહારાજ પણ જમ્યા છે, હવે તો તમારી ઉદાસી ટળી ગઈ ને? ત્યારે કેશવજી દવેને કાયમ માટે એ મનની ઉદાસી ટળી ગઈ.
શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ એક, વાત બસો ને સડસઠ. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો તેરની કડી સાસઠમાં આ ધોરાજી ભક્તના માવજી દવેને ચિંતવતા લખ્યું છે કે સજુ બાહકો બાઈ બાજી, ભાવ કુંવરને ભામનાજી, જાંબુબા વીરુબા ક્ષત્રિ માઈ, દ્વિજ માવજી મૂળજી ભાઈ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી. જય સ્વામિનારાયણ.